નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ રાજુલા તાલુકાના બાબરિયાધાર ગામ નજીકથી મહિલાના કેટલાક અવશેષો મળી આવ્યા. અઢી માસ પહેલા સોનલબેન ચુડાસમા ગુમ હતા. રાજુલા પોલીસ સ્ટેશનમાં ગુમ દાખલ થયેલ હતી. ખુલ્લા કૂવામાંથી મહિલાની લાશ માત્ર અવશેષો મળી આવ્યા. પોલીસ ઘટના સ્થળે દોડી આવી. ઘટનાની જાણ એએસપી વલય વૈદને થતાં એએસપી વલય વૈદ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. મહિલાની હત્યા કરી કૂવામાં ફેંકી હોવાની પોલીસને આશંકા, તપાસનો ધમધમાટ. થોડી વારમાં હત્યાનો ગુનો રાજુલા પોલીસ નોંધશે. મહિલાના અવશેષોને પોલીસ દ્વારા રાજુલા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઉપરોક્ત અવશેષોને ફોરેન્સિક લેબ ભાવનગર ખાતે મોકલવામાં આવ્યા. ફોરેન્સિક લેબના રિપોર્ટ આવ્યા બાદ આ અવશેષો કોના છે તે જાણવા મળશે. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા બ્રેકિંગ ન્યૂઝ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.